નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે ઝાલોદના માર્ગો ઉપર જય શ્રી રામના ગગન ભેદી નારા સાથે ગુંજી ઉઠ્યા. ઝાલોદ વળાંકતળાઈ હનુમાનજી મંદિર ખાતેથી શોભાયાત્રા નીકળી હતી. શ્રી રામધૂન સાથે રામ ભક્તો મોટી સંખ્યામાં જોડાયા. ઝાલોદ નગરમાં રામ ભક્તો ભગવાન મય બન્યા અને શ્રી રામ જય રામ જય જય રામ સાથે ઝાલોદ નગર ગુંજી ઉઠ્યું. નગરમાં શણગાર કરવામાં આવ્યો અને લાઇટ ડેકોરેશન કરાયા અને શોભાયાત્રા સહિતના આયોજનો કરાયા કાર્યક્રમો. ઝાલોદ મેન બજાર ખાતે લાઈવ કાર્યક્રમનું પણ આયોજન કરાયું. પણ આયોજન નગરના સર્વે સમાજના લોકોને આમંત્રિત કર્યા હતા અને તેમનું પણ સ્વાગત કરાયું. સર્વ સમાજ દ્વારા સાથ અને સહકાર આપવામાં આવ્યો અને દિવસ દરમિયાન વિવિધ કાર્યક્રમો યોજાયા. મહાપ્રસાદી, મહાઆરતી અને ભંડારાનું આયોજન મોટી સંખ્યામાં ઝાલોદ ખાતે કાર્યક્રમમાં જોડાયા. ઝાલોદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવીને ઝાલોદ લીમડી, ઘોડિયા, ખાખરિયા, ઢડેલા, ગરાડુ, રામપુરા, રાયપુરા, રૂપાખેડા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભવ્ય ઉજવણી કરાઈ. કાયદો અને વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને ઝાલોદ પોલીસ દ્વારા નગરમાં ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. રિપોર્ટર અવસરડ, Patvi Gujarati News.